નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં.
આવતીકાલથી એટલે કે સોમવારથી ગુજરાતીઓ માટે શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે. શ્રાવણ માસ એટલે કે મહાદેવની આરાધનાનો મહિનો. એવામાં આ પવિત્ર શ્રાવણ માસ પૂર્વે અમદાવાદ શહેરમાં કાવડ યાત્રા યોજાઈ હતી, જેમાં અમદાવાદથી ગાંધીનગરના અમરનાથ ધામ સુધી આ કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે બે હજાર ચોવીસમાં દસમી કાવડ યાત્રા યોજાઈ હતી, જેમાં અમરાઈવાડીથી ગાંધીનગરના અમરનાથ ધામ સુધી એટલે કે પંચાવન કિલોમીટર લાંબી યાત્રા યોજાઈ હતી, જેમાં ચાર હજારથી પણ વધુ કાવડિયા પગપાળા કાવડ લઈને અમદાવાદથી ગાંધીનગર પહોંચશે. સવારે આ કાવડ યાત્રાની શરૂઆત થઈ હતી, જેમાં હજારો ભક્તો જોડાયા હતા અને સાથે જ બમ બમ ભોલે અને હર હર મહાદેવના નાદ સાથે સમગ્ર વિસ્તાર ભક્તિમય માહોલથી રંગાયો હતો. અમદાવાદ શહેરના અમરાઈવાડી વિસ્તારમાંથી ગાંધીનગર ખાતે આવેલા અમરનાથ ધામ સુધીની પંચાવન કિલોમીટર લાંબી કાવડ યાત્રામાં તમામ કાવડિયા ભગવા રંગના વસ્ત્રો ધારણ કરીને પદયાત્રા કરીને ગાંધીનગર પહોંચશે, જેમાં વિશ્વ કલ્યાણ સંસ્થા અમરનાથ અને જય અંબે કાવડ પદયાત્રાના સંયોજનથી આ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે દસમી કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેની શરૂઆતમાં સવારે તમામ ચાર હજાર જેટલા કાવડ યાત્રી પર ડ્રોન મારફતે પચીસ કિલો કરતાં પણ વધુ ફૂલોથી વર્ષા કરવામાં આવી હતી.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.